જ્યારે ટીમનો મેઇન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે આપણે પેડ પાદરિયાનું પહેલો પરાક્રમ નથી ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂઈતા છે પુરાવા હું હાજો થઈશ ને પછી હું તમને આપીશ જેથી તમે શું માનો છો કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ કારણ કે કડવા લેવા વચ્ચેને જામી રહ્યો છે સમાધાનમાં કોઈ શરતું ન હોય એક એકબીજાનો પ્રસંગ આવે છે પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો ખોળલધામ એમાં માજરી આપે અને કોળલધામના પ્રસંગમાં સરદારધામ માજરી આપે સમાધાન શું આમાં કોઈ બાપુજીની કોઈની પેટી નથી સમાજનું હિત હોય ને એ જે માણસ સમાજનું હિત જોતો હોય ને એ સમાધાનનો વિચારે જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન ન થાય એવું વિચારે શું શું મને શું ખબર હોય એને શું મગજમાં હોય એને પૂછી જુઓ સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે તમે પેલા એનો કોલર પકડો છો પાટુ મારો છો પરંતુ હકીકત શું છે કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે સાહેબ કોઈ માણસ મને ગદ્દાર કે બેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને પડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ મોઢું બોલી સાંભળીને સાંભળાય અને જેમ તેમ ન બોલાય એટલે મને એણે એવું કીધું કે તને તું મને ઓળખશ હું પીએ પાદરિયા છું અને કે જે હોય તે એટલે એને હાથ ઉગાયમો એટલે મારા સ્વ બચવા માટે પગ મે આડો રાખ્યો ફંડિંગની વાત પણ કંઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરદાર ધામ માટે ફંડિંગ ઉગરાવી રહ્યા હતા તેના કારણે થઈને ખોડલ ધામ અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે આ વાતમાં હકીકત કેટલી મને સરદાર ધામ ફંડ ઉગરાવવા માટેની ની પીતું એટલે હું ઉગરાવું છું ખોડલ ધામ કે તો એના માટે હું ઉગરાવું હું એનો ટ્રસ્ટી છું મને કંઈ વાંધો નથી

સેના સીસીટીવી બીજા એવા મને ખબર ન હતી કઈ આપ કોલર પકડો ને ત્યારબાદ લાત મારી આ પ્રકારના સીસીટીવી પર સામે આવ્યા છે સમગ્ર બનાવ શું હતો બેનો વિશે ખરાબ ભાષા વાપરી અને સમાજ સમાજમાં વિમનસ્ય થાય આવી ભાષા હોય તો મેં એને કીધું કે ભાઈ સંભાળીને વાત કરાય ગમે ગમેન નો બોલાય